નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સંતરામપુરથી સંતરામપુર પોલીસ હદના ખેડાપા આઉટલેટ પોલીસ મથક વિસ્તારમાંથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રૂપિયા ચાર લાખનો ફોર્ચ્યુનર ગાડીમાં લઈ જવાતો ગાડી સાથે ઈસમને ઝડપી પાડ્યો હતો. મહીસાગર જિલ્લાના સંતરામપુર પોલીસ હદમાંથી ગેરકાનૂની રીતે દારૂની હેરફેર થતી હોવાની બાતમી સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરને મળતા આ સ્ટેટ મોનિટરિંગ સેલ એક્શનમાં આવેલ. સ્ટેટ મોનિટરિંગ સેલને મળેલ બાતમીના આધારે તેનો સ્ટાફ ગઈકાલે રાત્રિના સુમારે ખેડાપા નજીક આનંદપુરી રોડ પાસે વોચમાં ઊભો રહ્યો હતો, ત્યારે મોડી રાત્રે બાતમીવાળી ગાડી આનંદપુરી તરફથી ખેડાપા તરફ આવતી હોય તેને રોકવા ઇશારો કરતા ગાડી ચાલકને શંકા જતા ગાડી પર પાટ ઝડપે ભગાડી નાસી જવા પ્રયાસ કર્યો હતો, જેથી સ્ટેટ મોનિટરિંગ સેલ સ્ટાફે તે ગાડીનો પીછો કરતા ગાડી ચાલકે ગાડી સાઈડમાં ઊભી કરીને અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયેલ છે. આ ઝડપાયેલી Fortuner car number G J zero એક કે આર અઠાવન ચોવીસમાં તપાસ કરતા ગાડીમાં પુઠ્ઠાના ખોખામાં ભારતીય બનાવટનું દારૂ અને બિયરની બોટલો કુલ નંગ સોળસો ને પાસઠ, જેની અંદાજિત કિંમત રૂપિયા ચાર લાખ દસ હજાર બસો સત્તાણુંનું ગેરકાયદેસર રીતે કારમાં વાહન કરીને લઈ જવાતો હોય ઝડપી પાડીને પકડાયેલ ફોર્ચ્યુનર કાર, જેની અંદાજિત કિંમત રૂપિયા પંદર લાખ મળીને કુલ રૂપિયા ઓગણીસ લાખ દસ હજાર બસો ને સત્તાણુંનો મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ બનાવમાં સ્ટેટ મોનિટરિંગ સેલના એએસઆઈ મોહિતસિંહ અનુભા જાડેજાએ સંતરામપુર પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ગાડી ચાલકને દારૂ આપનારને ગાડીના માલિક સામે કાયદેસરનો ગુનો દાખલ કરીને સંતરામપુર પોલીસ દ્વારા ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલ છે. Reporter Salman Morawala, S D news Gujarati, Santrampur.